ધારીમાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લોકોને પડી રહી છે ભારે હાલાકી. 72 કરતા વધારે ગામ ધરાવતા ધારી ગામમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લોલંગન. ધારી આરોગ્ય કેન્દ્રમાં કોઈ પણ ડોક્ટર કાયમી માટે નહીં હોવાને લઈ લોકોને મુશ્કેલીમાં વધારો. એક ડોક્ટર પોતાના સમયે વિઝિટ માટે આવે છે, જેને લઈ હોસ્પિટલ આવતા દર્દીઓને ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. ધારી આરોગ્ય કેન્દ્રમાં કાયમી ડોક્ટર તો નથી, પણ દર્દીને રિફર કરવા માટે પણ એમ્બ્યુલન્સ પણ નથી. અગાઉ મળેલ બંને એમ્બ્યુલન્સ સ્થાનિક હોસ્પિટલના જવાબદારની બેદરકારીના કારણે ભંગારમાં ધૂળ ખાઈ રહી છે. સ્થાનિક ગ્રામજનો દ્વારા ધારી આરોગ્ય કેન્દ્ર માટે અનેક વખત રજૂઆત કરેલ છતાં આજ દિન સુધી કોઈ નક્કર પરિણામ મળેલ નથી. ધારી ગ્રામજનો દ્વારા આખરે આરોગ્યને પડતી ભારે હાલાકીને લઈ કોઈ રાજકીય નેતા કે પછી અધિકારીઓ ધ્યાન નહીં દેતા પોતાની વેદના મીડિયા સમક્ષ જણાવી હતી. અંધેરી નગરીને ગંડુ રાજા જેવો અહીંયાના નેતા સહિત અધિકારીઓ આંખ આડા કાન કરી કોઈ ધ્યાનમાં નહીં લેતા હોવાનું જણાવ્યું હતું. અકબર સૈયદ, GAnews, ધારી.
મારું નામ દિલીપભાઈ મગનભાઈ જોશી, કોઠા પીપરિયા રહું છું. અહીંયા કોઈ રેગ્યુલર ડૉક્ટર નથી, અહીંયા રેગ્યુલર એમ્બ્યુલન્સ નથી, ગરીબોને તકલીફ પડે છે અને અહીં રેગ્યુલર ડૉક્ટર મૂકો એવી મારી અરજ છે, બરાબર.
મારું નામ અબ્દુલભાઈ ઉમરભાઈ પાદરસી, રહેવાસી ભાડેર, હાલ ધારી. અહીંયા ડાક્ટરની બહુ જરૂર છે. ડાક્ટરો ત્રણ છે પણ પૂગતા નથી. ગરીબ માણસો બહુ હેરાન થાય છે.
હાજર આવતા નથી, વહેલા મોડા આવે છે
ગરીબ માણસો બહુ હેરાન થાય છે. એમ્બ્યુલન્સની સુવિધા નથી.
એટલે વહેલા મોડું થાય આવવામાં.
જો સરકાર આ તત્કાલે સુવિધા આપે તો ગરીબ માણસોને રાહત મળે. જય હિન્દ, જય ભારત.